આ હેડલાઇન પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ચર્ચાની શરૂઆત કરીએ ફરી એક વખત. જે પ્રકારે ઉમેદવાર વિશે વાત કરી અને આપણે જે શિક્ષણની વાત કરીશું, રાજેશભાઈને આપણે સાંભળ્યું છે. રાજેશભાઈએ જે પ્રકારે એમને અનુભવ પરથી વાત કરીને આપણે એમને એ જ કહ્યું કે અંતે તો જ્ઞાતિવાદ સમીકરણ આપણને જોવા મળે જ છે. તો જનતા પોતે ખરેખર કેટલું સમજે છે કે એમને પોતાના જે ઉમેદવાર છે, જેમને પક્ષે પસંદ કર્યા છે, જનતા પસંદ કરશે કે કેમ? આજે પણ આપને લાગે છે, આપ પણ પોતે આ માનો છો, આજે વિકાસની વાત કરી રહ્યા છો, જનતા પણ બહાર નીકળીને આજે પણ મોદીજીનો ચહેરો જોવે છે અને એકચ્યુઅલમાં આ કેટલું યોગ્ય પણ કહી શકાય છે?
બેઝિકલી કેવું છે કે પહેલાં તો પેલો આક્ષેપનો જવાબ આપી દઉં કે જ્યારે ભાજપના વખાણ કરીને એટલે કોંગ્રેસવાળા એમ કહી દે છે કે આ ભાજપવાળા છે, અને કોંગ્રેસના વખાણ કરીએ એટલે ભાજપવાળા એમ કહી દે કે આ કોંગ્રેસવાળા છે. એટલે આ એક પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે અમદાવાદે એક રસ્તો કાઢેલો અને માવળંકર સાહેબને અપક્ષ તરીકે અમદાવાદે વિજેતા બનાવેલા. એટલે આ શહેર અને આ સાબરમતીમાં આજે બી હજી ધરોઈ ડેમમાંથી પાણી છોડે ને ત્યારે ઓરિજિનલ સાબરમતીનું પાણી આવે છે. તમે નર્મદાના પાણી ભલે પીતા હો, પણ સાબરમતીના પાણી હજી અહીંયા અમદાવાદમાં આ શહેરમાં જીવે છે. એટલે બંને પક્ષોએ આ ભૂલવાની જરૂર નથી જેણે આઝાદી તાણી લાવી. અચ્છા, હવે તમે જે જાતિગત સમીકરણોની વાત કરો છો, અને મને લાગે છે કે આવનારા 10 વર્ષમાં આ ભૂતકાળ થઈ જશે. કેમ કે અત્યારનો જે છોકરાઓ જે ધીમે ધીમે વોટિંગમાં જે આ નવી જનરેશન જે આવીને બહાર નીકળી રહી છે, ત્યાં બહુ જાતિગત સમીકરણો હવે કામમાં લાગવાના છે નહીં. એટલે અને બંને પક્ષો બહુ સારી રીતે જાણે છે, એટલે સોશિયલ મીડિયા ઉપર પોતાની પ્રેઝન્સ અને ક્યાંય તમે જાતિનો જે પ્રચાર છે ને એ ક્યાંય તમને બહુ બહુ જ ઓછો જોવા મળશે આ વખતે, કે ભાઈ ફલાણા અમે આ જાતિના છીએ, અમે આ જાતિના છીએ, અમે પેલી જાતિના છીએ. એટલે આ પ્રકારનો જે પ્રચાર છે એ બહુ ઓછો જોવા મળે છે ને અંદરથી નીચેથી બધું કર્યા કરે. કેમ કે એક પેલી જૂની જનરેશન છે કે જે લોકો 60-70 વર્ષની આજુબાજુના છે, 50 પ્લસના છે, અને જેના મનમાં એકદમ પેલું જાતિગત સમીકરણ ગોઠવાઈ ગયું છે કે ના, એ લોકોના મનમાંથી જવાનું પણ નથી. એટલે દરેક રાજકીય પક્ષ બે બાજુ કામ કરે છે કે ભાઈ પેલા જૂનાને પકડી રાખો ને નવાને પકડી રાખો, કેમ કે જૂના ક્યાંય ખસવાના નથી ને પેલી જીતની ચાવી છે એ તમારે આમાં લોકતંત્ર છે એટલે પેલું બહુમતી વાત તો રહેવાનો જ છે તમારે, કે જે વધુ એટલે જો જીતા વહી સિકંદર. એટલે આ તો આપણે એને સ્વીકાર કરીને ચાલવાનું છે. હવે વાત થઈ, તમે એમ કહો છો કે નરેન્દ્રભાઈના ચહેરાની કે વિપક્ષમાં રાહુલ ગાંધીનો ચહેરો હોય કે કોઈ બીજા કોઈ ચહેરાની, તો બંધારણે આપણને એવી રીતના જ આ જે બંધારણ આપણું બન્યું છે ને આપણે એનું સ્વીકાર્યું છે, તો એ પ્રમાણે તો તમારે લોકસભાના જે 542 જે મેમ્બરો છે એ પ્રમાણે જ તમારે જીવવા, અત્યારે એમની સાથે જ તમારે જીવવાનું છે અને જીતવાનું છે કે એ લોકોને હારવાનું છે. કદાચ આ 2025ની અંદર પેલી નવી લોકસભા કરી છે કે વધારે સભ્યો આપણે કરી શકીએ, અને ઘણી બધી વખત આપણને ક્યાંક એક ચર્ચાનું એક છેડાય છે કે બંધારણ આખે આખું બદલાઈ જશે, કદાચ આ થઈ જશે, તે જશે, અમેરિકન ટાઈપ પ્રમુખશાહી બંધારણ આવી જાય. હું તો એમાં પણ ખોટું નથી માનતો. જો નરેન્દ્રભાઈને જ મત આપવાનો હોય તો શા માટે આપણે વડાપ્રધાનવાળી સિસ્ટમ રાખીએ? આપણે બ્રિટનનું બંધારણ આપણે કોપી પેસ્ટ કર્યું છે, ત્યાં મહારાણી છે, મહારાજા છે અને પેઢીઓથી એ લોકોનો એ પ્રકારે બંધારણ છે. જ્યારે આપણી પાસે મહારાણી મહારાજા તો આપણે છે જ નહીં હવે. એટલે આપણે રાષ્ટ્રપતિને સર્વોપરી માન્યા છે, તો રાષ્ટ્રપતિની જગ્યાએ જો બંધારણ બદલવાનું આવે, રાષ્ટ્રપ્રમુખ થઈ જાય, તો સીધે સીધી ફાઇટ આવે કે તમે નરેન્દ્રભાઈ વર્સિસ જે પણ ચહેરો છે એ, કે કોઈ આજે કાલે બીજા છે, નામ છે એનો નાશ છે, એટલે કોઈ અજર અમર તો છે નહીં. અને બંધારણને અજર અમર આપણે રાખવાનું છે, કેમ કે આપણે આવનારી પેઢીઓ માટે કામ કરીએ છીએ. અત્યારે પણ જે મત અત્યારે આપી રહ્યા છે, ઘરડા લોકો જે મત આપી રહ્યા છે, એ પણ આવનારી પેઢીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખીને જ મત આપતા હોય છે. એટલે આ જે બધા મુદ્દા છે જેની ચર્ચા થવી જોઈએ, જેનું મંથન થવું જોઈએ અને પછી કંઈક બહાર નીકળવું જોઈએ. અને સમાજમાં જે શિક્ષણની તમે જે વાત કરી, તો બે વસ્તુ એવી છે કે જે સમાજે ભાર ઉપાડવો જોઈએ કે સરકારે ઉપાડવો જોઈએ. શિક્ષણ અને હેલ્થ, આ જે બે વસ્તુ છે એ ભાર હંમેશા અત્યાર સુધી સરકાર રાખતી રહી હતી. પણ જે રીતે શિક્ષણનું પ્રાઇવેટાઇઝેશન થઈ ગયું એના કારણે જૂના જમાનામાં એવું હતું કે કુટુંબ નિયોજનની માટે બહુ જ મહેનત કરવી પડતી હતી સરકારને, લોકો છોકરાઓની લાઈન લગાડ્યા કરતા હતા. પણ શિક્ષણનો ભાર જ્યારે સરકારે પોતાના માથેથી કાઢી નાખ્યો અને સમાજ ઉપર નાખ્યો, એટલે શિક્ષણ એટલું બધું મોંઘું થઈ ગયું, એટલે સમજદાર લોકોએ કુટુંબ નિયોજન અપનાવી લીધું કે ભાઈ આ છોકરાની ફી ભરવામાં જ આપણે લાંબા થઈ જઈએ છીએ. એટલે કુટુંબ નિયોજનનું જો શ્રેય આપવું હોય તો શિક્ષણના જે બહુ જ ફીઓ, તગડી ફીઓ અને ટ્યુશનની ફીઓ છે એને આપવું રહ્યું ને એના માટે ભાજપ કોંગ્રેસ બે જવાબદાર છે. કોઈપણ જગ્યાએ તમે જોવા જાઓ તો દરેક વ્યક્તિ જવાબ, આ બે પક્ષ જ જવાબદાર છે, કેમ કે મેઇન સ્ટ્રીમમાં આ લોકો ઘણા વર્ષોથી છે. હવે હેલ્થની વાત કરીએ તો કોરોનામાં આપણે ઘણું બધું જોયું છે, ના જોવાનું જોયું છે, અને જે થયું છે એના હેલ્થ આપણે આજે સરકારની એક સારી સ્કીમ છે પેલી આયુષ્યમાન આ છે તે છે, પણ હેલ્થ માટે મારો પ્રોબ્લેમ એવો હોય છે કે જે ઇન્કમ ટેક્સ પેયર છે ને એને ક્યાંય કોઈ હેલ્થ પ્રાયોરિટી મળતી નથી. હવે કંઈક નવો સુધારો આવ્યો છે કે ભાઈ ઘરડા લોકોનો ઇન્સ્યોરન્સ તમે લઈ શકશો. આજે મારા મધર 81 યર્સના છે ને એમનું પ્રીમિયમ હું 55,000 રૂપિયા ભરીશ મેડિક્લેમનું. હવે 80 વર્ષ સુધી જેમણે ઇન્કમ ટેક્સ ભર્યો છે એની પાસેથી પણ તમે પ્રીમિયમ લેવામાંથી પાછા નથી પડતા, અને એમને because they are income tax payer તો બીજા બધા કાર્ડ્સ માટે એની એલિજિબિલિટી નથી થતી. એટલે શું ઇન્કમ ટેક્સ ભરવો એ ગુનો છે? તો નવી જે કંઈ સરકાર 4 જૂન આવે એની પાસે હું તો, એટલે હું પાછળનું ભૂતકાળ ભવ્ય છે બધું બરાબર છે, પણ હું ભવિષ્ય જોનારો માણસ છું, તો ભવિષ્યની અંદર કદાચ એવું અપેક્ષા ખરી કે ભાઈ જે લોકો ઇન્કમ ટેક્સ ભર્યા છે ને એ બધાને કંઈક ગોલ્ડ કાર્ડ, જે બી ડાયમંડ કાર્ડ કે કાઢી અને હોસ્પિટલોમાં એ લોકોને પ્રાયોરિટી આપો ને એમની
પણ અપેક્ષા કોની પાસે રાખશો જ્યારે
હવે આવનારી સરકાર પાસે જેને એટલે પેલી જો નરેન્દ્રભાઈ આવતા એમની ગેરંટીમાં આનો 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 સમાવેશ થવો જોઈએ.
ચૂંટણી ઢંઢેરો તો બંને આપી દીધો છે શશોભાઈ.
હા, એટલે બધું ચૂંટણી ઢંઢેરા પ્રમાણે ક્યાં થાય છે બેન? આ તો આપણે જાણીએ છીએ, ચૂંટણી ઢંઢેરો જે છે એના અમુક મુદ્દા તો ક્યારેય કોઈ સ્પર્શ જ નથી કરતું બંને પક્ષોનો. એ તો આઝાદી પછીનો ઇતિહાસ છે જ આપણી પાસે. એટલે રાજકીય પક્ષો ઉપરનો જે વિશ્વાસ ઘણી બધી વખત ડગી જતો હોય છે અને મતદાન ઓછું થતું હોય છે કે આ બધા પ્રકારનું હોય છે, એના કારણ જ આ છે ને.
જી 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 બિલકુલ. નીલમજી, વાત હવે એમ તો ઘણા બધા પ્રશ્નો શૈશવભાઈએ પક્ષો પર કર્યા છે, એની સાથે સાથે વાત જ્યારે ઉમેદવારની થઈ ત્યારે પણ એક સવાલ પૂછવાનું થાય કે ભાજપને એમ આપણે હંમેશા જોતા આવ્યા છે એક શિસ્ત અને સંગઠનની પાર્ટી કહેવાય, પણ આ વખતે ભાજપમાં પણ ઉમેદવારને લઈને ખૂબ જ અસમંજસની સ્થિતિ જોવા મળી અને આપને પણ ખ્યાલ છે ભાજપમાં બે ઉમેદવારો પણ બદલવા પડ્યા અને એ પછી પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ, આ બધાની કેટલી અસર જોવા મળશે?
જી, ચોક્કસથી હું આપને એટલું કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે અને કહેવા માંગુ તો પાર્ટી નહીં પણ એક પરિવાર જ છે. અને આપણે જોઈએ તો ઘરમાં પણ જો સામાન્ય 4થી 5 જણાનો એક પરિવાર હોય તો એમાં પણ નાના મોટા કંઈક વિવાદો ક્યારેક થતા હોય છે. તો આ તો આટલી મોટી પાર્ટી છે, કરોડો કાર્યકર્તાઓ છે, તો ક્યાંક કોકને થોડી ઘણી પ્રોબ્લેમ ક્રિએટ થઈ હોય પણ એ બહુ સામાન્ય વાત છે. કેમ કે જ્યારે ચૂંટણીનો માહોલ સર્જાતો હોય છે ત્યારે દરેક કાર્યકર્તાઓ બધું જ ભૂલીને સાથે મળીને 24/7 અવર છે ને કામ કરતા હોય છે. એટલે આવું તો એવું નથી કે ભારતીય જનતા પાર્ટીમાં પણ કોંગ્રેસમાં પણ થતું હોય છે. દરેક
કોંગ્રેસમાં થતું હોય તો સામાન્ય વાત લાગે છે, કારણ કે આપણે ઘણી વખત જોઈ ચૂક્યા છે, પણ ભાજપમાં એવું થતું પણ હોય ને તો પણ એ બહાર આવે એ પહેલાં એને શાંત કરી દેવામાં આવે, પણ આ વખતે નથી થઈ શક્યું.
નહીં, એવું નથી. એટલે અમુક લોકો દ્વારા એવું, મતલબ એવું નથી કે શાંત કરી દેવાનું કે, બટ આ વસ્તુ બહાર આવી છે પણ એને ચોક્કસથી છે ને એ લોકોએ જાતે જ પછી સહમત થઈ અને એ બધું કોમ્પ્રોમાઇઝ કરીને એ લોકો સાથે આગળ વધ્યા છે. એટલે મારું એવું માનવું છે કે એ કંઈ બાબત મેટર નથી કરતી. જે વસ્તુ છે, જે ફેક્ટ છે એ છે કે ભારતીય જનતા પાર્ટીના જે વિકાસના કાર્યો છે એ છે, જે મોદીજી છે એ શાસનની પણ સેવા કરે છે, લોકો જોવે છે અને પાર્ટીના દરેક કાર્યકર્તાઓ પણ જાણે છે કે મોદીજીએ જે વિકાસના કાર્યો કર્યા છે, જે મહિલાઓની સુરક્ષા બાબતે જે ધ્યાન દોર્યું છે. આપણે જોવા જઈએ તો પહેલાં મહિલાઓ એટલી સુરક્ષિત નથી, નલથી જલ નહોતું, કેટલી તકલીફો હતી. અને મોંઘવારીની વાતો જે ભાઈઓ કરે છે એમાં પણ હું કહેવા માંગુ છું કે એ વખતે મોંઘવારી તો એ વખતની તમે આવક જોવા જાઓ અને આવકની સાથે તમે સેટ કરો તો તમે જુઓ કે એ વખતની આવકની પ્રમાણમાં એ બરાબર હતું. પહેલાં કદાચ લોકો 10,000 કમાતા હશે તો અત્યારે લોકો 20,000 કમાય છે. એટલે આ એક જોવાનું છે કે મોંઘવારીની સામે લોકોની ઇન્કમ પણ વધી છે. એટલે મારું એટલું જ માનવું છે કે મોંઘવારી એવું કોઈ ફેક્ટર નથી આમાં.
પણ નીલમજી, ક્યાં સુધી વારંવાર મોદીજી આ કર્યું છે, મોદીજી આ કર્યું છે, મોદીજીએ પેલું કર્યું છે, આ જ વાતનો તો વિરોધ છે હવે કે હવે વાત સ્થાનિક ઉમેદવારોની આવે. અત્યારે આપને પણ જ્યારે સવાલ પૂછું છું ત્યારે આપ બી આ જ જવાબ આપો છો, મોદીજીએ આ કર્યું છે, મોદીજીના કારણે મહિલાઓ સુરક્ષિત છે, પણ ક્યાં સુધી સ્થાનિક ઉમેદવારોના નામ નહીં સાંભળી શકીએ?
એવું નથી. મોદીજીએ જે કર્યું છે ને એ આખી જે પાર્ટી છે એ જ વિચારધારાથી ચાલે છે, એમાં કોઈ અલગ નથી. મોદીજીની વિચારધારાથી જ આખી પાર્ટી ચાલે છે. દરેક કાર્યકર્તા હોય, હોદ્દેદાર હોય કે કેન્ડિડેટ હોય, એ બધા એ જ વિચારધારાથી આગળ ચાલતા હોય છે. એટલે હંમેશા બધા એક જ કહે છે કે જે મોદીજીના મંત્ર છે કે આપણે સેવા અને સુરક્ષા, એ જ આધાર પર આખી પાર્ટી ચાલતી હોય છે. અને દરેક પાર્ટીના કાર્યકર્તાઓ, ઇવન મોદીજી પણ એક કાર્યકર્તાની જેમ કામ કરે છે. અને અમારી પાર્ટીના સંકલ્પ કાર્યકર્તાઓ સંકલ્પ યાત્રા દરમિયાન ગામમાં છેવાડાના માનવી સુધી દરેક સરકારી યોજનાઓ પહોંચાડી છે એમને, અને દરેક લોકોને છે ને સરકારી યોજનાઓનો લાભ અપાવ્યો છે. એટલે એવું નથી કહેવા માંગતી કે મોદીજીના નામ પર, પણ મોદીજીએ જે કાર્યો કર્યા છે ને એ ગુજરાત અને આપણો દેશ નહીં પણ એની નોંધ આખા વિશ્વએ લીધી છે. આપણું અત્યારે ભારત અર્થતંત્ર જે 11મા સ્થાને હતું એ અત્યારે 5મા સ્થાને આવ્યું છે અને હવે જ્યારે મોદીજી શપથ લેશે તો ત્રીજી વાર, ત્યારે આ સ્થાન ત્રીજા સ્થાન પર આવી જશે આપણું.
જી, રાજેશજી, ત્રીજા સ્થાન પર આવવાની વાત, ફરી એક વખત જીતનો વિશ્વાસ તેઓ પણ વ્યક્ત કરી રહ્યા છે. ઘણા આક્ષેપો પણ કોંગ્રેસ પર થયા, શું કહેશો આ બાબત પર? પ્રશ્નો ના ઉઠાવી શકવાની વાત ફરી એક વખત થઈ છે, ઘણા મુદ્દાઓ હતા, શું કહેશો?
સૌથી પહેલાં તો મને, રાજેશભાઈને, પછી ચોડકર સાહેબને અને તમને પણ આટલું મોટું બ્રહ્મ જ્ઞાન પહેલી વાર મળ્યું કે પરિવાર નિયોજન માટે ભારતીય જનતા પાર્ટીએ શિક્ષણ મોંઘું કર્યું છે. એટલે આટલું મોટું જ્ઞાન તો અમારી પાસે હતું જ નહીં, અમે પહેલી વાર સાંભળ્યું. બીજી વાત બેન, ખૂબ મુદ્દાની બે ત્રણ ચર્ચાઓ થઈ, એટલે બે ત્રણ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવા માંગીશ કે યુવા મતદારોની વાત થઈ તો આજે સૌથી મોટો બેરોજગારીનો મુદ્દો કોને નડે છે? યુવા મતદારોને. પેપર ફૂટી જાય છે, નોકરીઓ નથી મળતી, એ કોને નડી રહ્યું છે? યુવાનોને. શિક્ષણ આટલું બધું મોંઘું થઈ ગયું છે. હવે એ વાત અલગ છે કે ભારતીય જનતા પાર્ટીએ પરિવાર નિયોજન માટે શિક્ષણ મોંઘું કર્યું, એ વાત આખી અલગ છે, પણ શિક્ષણ મોંઘું થઈ ગયું છે એ કોને નડી રહ્યું છે? યુવાનોને. જ્યારે સૌથી મોટો મુદ્દો દેશની અંદર યુવાનોની બેરોજગારીનો, યુવાનોના રોજગારનો, યુવાનોના શિક્ષણનો, તો સાહેબ યુવાનો કેવી રીતે ભારતીય જનતા પાર્ટીને મતદાન કરતા હશે અને કેવી રીતે આઈડિયલ માનતા હશે? એટલે આ ક્યાંય ને ક્યાંય માત્ર ભ્રમિત કરવાની વાતો. બેને હમણાં સરસ વાત કરી મહિલા સુરક્ષાની વાતો. બેન, હું હવે એક ટીવી આપણે બે ત્રણ દિવસથી સોશિયલ મીડિયા ઉપર આપણે ઘણી એક વાયરલ ક્લિપ સાંભળીએ છીએ કે રાજ પર ઘા હોય, લાજ પર ઘા ના હોય. આ બધાએ સાંભળ્યું હશે. બેન, તમારા કેન્દ્રીય મિનિસ્ટર આટલા સિનિયર માણસ મહિલાઓની ઉપર આખા ક્ષત્રિય સમાજનું આટલું મોટું આંદોલન થઈ ગયું, તેમ છતાં તમે એને ના સાચવી શક્યા. તમે તેમ છતાં માફી તમે તો માંગી, પણ તમારી ભારતીય જનતા પાર્ટી એટલી અકડમાં હતી કે મહિલાઓ, આખું ક્ષત્રિય સમાજ તમારી સામે થઈ ગયું. બીજી વાત કરી બેન, મણિપુરની અંદર બેન તમે તો મહિલા છો ને, તમે કદાચ મારી સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા છો, પણ તમે મારી સાથે સહમત થશો કે દેશના એક સૈનિકની પત્નીને, ધર્મપત્નીને 4 કિલોમીટર સુધી કેવી નિર્વસ્ત્ર હાલતમાં ફેરવવામાં આવી, શું એ મહિલા સશક્તિકરણની વાત નથી? આજે મહિલાઓ સાથે મણિપુરમાં જે અત્યાચાર થઈ રહ્યો છે, શું બેન એ મહિલાઓની વાત નથી? માત્ર ટીવી ઉપર આવીને જૂઠાણા ફેલાવો, માત્ર જૂઠી વાતો કરી. દેશમાં ઓરિજિનલ મુદ્દો રોજગાર, બેરોજગારી આનો છે. તમે ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની વાત કરો, બીજી વાત કરો, ત્રીજી કરો, ગૌ હત્યા કરતી કંપનીઓ પાસે 250 કરોડ રૂપિયા તમે ઇલેક્ટ્રો બોન્ડમાંથી ફંડ લીધું છે બેન. બેન આ તો બધું ઠીક છે, સમાજ કલ્યાણ, આપણે સમાજની વાત કરીએ છીએ. જે વેક્સિન લોકોના સ્વાસ્થ્ય માટે હતી, જે વેક્સિન ઉપર આજે ઘણા બધા પ્રશ્નો ઉઠે છે, એ વેક્સિન જે કંપની દેશ જીવન જરૂરિયાત જીવનને બચાવવાળી વેક્સિન કંપની પાસેથી 52 કરોડ રૂપિયાનું ફંડ ભારતીય જનતા પાર્ટી લીધું છે. હવે આનાથી મોટી શર્મસાર વસ્તુ કઈ હોઈ શકે?
અને એમાં પણ સામે તો એ પણ આવ્યું છે કે જેમને કોવિશિલ્ડ લીધી છે એ સંશોધનમાં જ આવ્યું છે કે એમને આગળ હાર્ટ રિગાર્ડિંગ તકલીફો થઈ શકે છે.
દેશના
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભરોસે જ લીધી હતી બધી એ વેક્સિન, બધા એ વેક્સિન.
ફોટો પણ નરેન્દ્રભાઈનો લગાવ્યો હતો એમાં તો.
જી, હું તો એટલું જ કહેવા માંગુ છું કે જ્યારે નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આ વેક્સિન આપણા જ્યારે દેશમાં બની રહી હતી અને એ વેક્સિને આપણા જે દેશના નાગરિકો છે એમના પર તો એમને પણ લીધી છે. એટલે એવું નથી કે એ લોકોએ લીધી છે વેક્સિન એટલે એમને પણ, હા, 1થી 2% એવું થઈ શકે, મતલબ 1થી 2% લોકોને એવું થયું હશે કે એની સાઈડ ઇફેક્ટ થતી હોય. અને જનરલી આપણે નોર્મલી પણ કોઈ દવા લેતા હોય તો દરેકના બોડીને એવું નથી કે એ મતલબ અલગ અલગ બધાનું હોય છે. ચલો, કોઈને સૂટ થતી હોય, ના થતી હોય, પણ આવું 1થી 2% જ થયું છે. એવું નથી કે દરેક લોકોને પ્રોબ્લેમ પડી છે. બીજી વસ્તુ કે એ તો આપણે વિશ્વમાં કેટલા દેશો છે જેને આપણે વેક્સિન પહોંચાડી છે, તો આપણા માટે ગર્વની વાત છે.
મહિલા સુરક્ષાને લઈને પણ એમને સવાલો.
મહિલા સુરક્ષા, મેં પહેલાં પણ કીધું કે ગુજરાત જેટલું સેફ રાજ્ય બીજું કોઈ જ નથી. મણિપુરની વાત છે તો એવા જે પણ તમે
સુરતમાં એક છોકરીનું ગળું કાપી નાખવામાં આવ્યું હતું મહિલા સુરક્ષાના નામે, છોકરીનું ગળું જાહેરમાં કાપી નાખવામાં આવ્યું હતું બેન. આ ગુજરાતમાં જ હતું સુરત, બીજે ક્યાંય નહોતું. એટલે મહિલા સુરક્ષાની ઉપર જ ચર્ચા કરી રહ્યા છીએ આપણે.
એટલે જેને રાજેશભાઈ, જે પણ બનાવો બન્યા છે ને એમાં કઈ વ્યક્તિ છે જે આજે બારે ફરી રહી છે કે જેને સજા કરવામાં નથી આવી? તમે મને એ જણાવો. અને રહી વાત, હું તો તમને એવું કહું છું, કર્ણાટકમાં જે 300 સીડીઓ બહાર પડી તો એમાં તો તમારી કોંગ્રેસની સરકાર છે ભાઈ, તો તમે એમાં શું કરો?
હવે એની ઉપર બહુ સારો મુદ્દો આપ્યો બેન, આપો મને આપો.
એમાં તમારી કોંગ્રેસની સરકાર છે, તમે એમાં શું કરો?
ના સરસ બેન, બહુ સારું, બહુ સરસ, બહુ સરસ બેન.
હા, આપની પાસે.
એ જે તમારી 400 સીડીઓ બહાર પડી એ ઉમેદવાર તમારા ગઠબંધનનો છે, વડાપ્રધાને એના માટે મત માંગ્યા છે. 400 બહેનો સાથે દુષ્કર્મ થયું અને તમારા વડાપ્રધાન શરમ મૂકીને એના માટે પ્રચાર કર્યો, એને સેફ પેસેજ આપ્યો છે ભાગી જવા માટેનો. કોંગ્રેસે તો એના સામે કેસ પણ નોંધ્યો છે અને આવનાર દિવસમાં જેલના સળિયા પાછળ નાખશે. અને બેન, કયા તમે નારી સન્માનની વાત કરો છો? 400 400 બેન સાથે દુષ્કર્મ થાય છે અને તમે એની અહીંયા આગળ વાત મૂકી રહ્યા છો બેન.
થઈને થોડીક તો શરમ કરો બેન, તમે નારી સાથે તો રહો બેન.
રાજેશભાઈ, નારી થઈને જો પહેલા તો એક છે કે
ભારતીય જનતા પાર્ટી પછી પહેલા નારી તરીકે વાત કરો બેન. તમે બેન નારી સાથે વાત કરો, નારી
કોંગ્રેસના જે પદાધિકારીઓ, જે નેતાઓ હતા, પણ તમે
જી જી રાજેશભાઈ એક મિનિટ, રાજેશભાઈ હવે એક મિનિટ, હવે એક મિનિટ.
તરીકે વાત કરો બેન.
રાજેશભાઈ બોલવા દો.
જી જી
મેં કર્ણાટકનો મુદ્દો બીજેપીના છે છતાં પણ મેં ઉપાડ્યો, કેમ કે હું નારી તરીકે બોલું છું, એક સ્ત્રી તરીકે બોલું છું.
એ તમારા પક્ષમાં બેન ઉપાડો, તમારા વડાપ્રધાનને કહો કે એના માટે પ્રચાર ના કરી શકાય.
તમે જે મને અત્યારે કહો છો કે અત્યારે ગુજરાતમાં, ના ના, પ્રચાર નથી કરતી ભાઈ, પ્રચાર નથી કરતી. પહેલાં તમે બોલવા દો મને એક સ્ત્રી તરીકે.
જી જી બિલકુલ
હા, એટલે છે ને એટલું જ કહેવા માંગુ છું કે એમાં અત્યારે કોંગ્રેસની સરકાર છે, કેન્ડિડેટ કોઈ પણ છે અને એ નથી અત્યારે, એ ભાગી ગયો છે, પણ એના જે ફાધર છે એને એરેસ્ટ કરી જ લીધા છે. એટલે એવી ખોટી
જી બિલકુલ, ઓકે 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 ઓકે.
કોને એરેસ્ટ કર્યા છે?
જી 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 રાજેશભાઈ, રાજેશભાઈ, આ જે આક્ષેપ પ્રત્યાક્ષેપ આપ જોઈ રહ્યા છો, આમાં જનતાને શું સંદેશો જાય છે આ બધી જ બાબતોમાં?
અરેસ્ટ કોને કર્યા? કોંગ્રેસની સરકારે જ કર્યા છે ને.
ના, એટલે જનતા સાંભળતી જ હોય છે અને જનતા સમજતી હોય છે. આપણે એટલે જ મેં કીધું ને કે આ બધી વાતો જનતાના વિવેક ઉપર છોડી દેવી જોઈએ. અહીંયા બે ત્રણ મુદ્દાઓ ચર્ચાયા. એક તો મોંઘવારીનો મુદ્દો ચર્ચાયો, એમાં બેને એવું કીધું કે આજથી એમ કે પહેલાં જે આવક હતી એના પ્રમાણમાં મોંઘવારી હતી, તો એ વખતે મોંઘવારી સામેના આંદોલનો ભારતીય જનતા પાર્ટી કેમ કરતી હતી? એમને ખબર નથી પડતી કે ભાઈ જે આવક છે એના પ્રમાણમાં જે ભાવ છે એ બરોબર જ છે. બીજી વસ્તુ એ છે કે આજથી 30 વર્ષ પહેલાંની સ્થિતિ એવી હતી કે ઘરમાં એક વ્યક્તિ કમાતો હતો અને 5 જણાનું ભરણ પોષણ કરતો હતો. ત્યારે 5 વ્યક્તિના ઘરની અંદર 3 વ્યક્તિએ કમાવવું પડે છે. એની સાથે સાથે એને ટુ વ્હીલર લેવું હોય તો એ લોન લેવી પડે છે અને મકાન લેવું હોય તો એ લોન લેવી પડે. એના કરતાં સૌથી મોટી વાત, શિક્ષણ માટે જે સંવિધાનની અંદર સૌથી સસ્તું હોવું જોઈએ શિક્ષણ અને આરોગ્ય હોવું જોઈએ, આ બંને માટે લોકોએ દેવું કરવું પડે છે. અને શિક્ષણ જે છે એ સમાજનો પાયો છે. શિક્ષણ જે છે એના થકી જ આખા દેશનું નિર્માણ થતું હોય છે. એ શિક્ષણ એ લોકોનો અધિકાર છે. તમે કોકનું કુટુંબ નિયોજન કરવા માટે શિક્ષણને મોંઘું કરતા હોય તો મને એવું લાગે છે કે આપણે સંવિધાનને વાંચતા નથી, કાં તો સંવિધાનને.
જી રાજેશભાઈ એક મિનિટ, નીલમભાઈને જવાબ આપવો છે. જી
એ વાતમાં બિલકુલ તથ્ય નથી કે કુટુંબ નિયોજન માટે કોઈ શિક્ષણ મોંઘું કરે. આ તો હું પણ પહેલી વાર સાંભળું છું ને આ એક છે ને હાસ્યાસ્પદ વાત કહેવાય કે. અને હું તમને જણાવવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી કે આપણી ગુજરાતની સરકારે અત્યારે એટલી બધી સારી શાળાઓ બનાવી છે જે પ્રાઇવેટ શાળાઓને પણ પાછળ છોડી દે એવી કેટલી શાળાઓ બનાવી છે. એટલે તમે પ્રાઇવેટ સ્કૂલમાં એડમિશન કરાવો તો એ તમારો વિષય છે, બાકી સરકારી શાળાઓ છે,
જી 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 યોગેશ જી,
શાળાઓમાં શિક્ષકો નથી.
સરકારી શાળાઓ છે.
પિનલબેન, આખો મુદ્દો મારો છે, એટલે મને એવું લાગી રહ્યું છે કે અંધ અંધ અંધારે મળ્યા, જમતલમાં કોદરા પડ્યા, કહ્યું કશું ને સમજ્યું કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું.
એટલે મને હતું કે હું શૈશવભાઈ તમારી પાસે છેલ્લે આવું.
અત્યારે બધા એમ કહી રહ્યા છે કે શિક્ષણ મોંઘું કરો, એટલે કે કુટુંબ નિયોજન માટે મારા કહેવાનો મતલબ એમ છે, શિક્ષણ મોંઘું થવાથી લોકો કુટુંબ નિયોજન તરફ બિલકુલ વળી ગયા છે અને એક કે બે છોકરા એટલા માટે નથી, એથી આગળ નથી વધતા કે મારે શિક્ષણનો બોજ નથી ઉપાડવો. એટલે આ ખરેખર અખાનો છપ્પો અહીંયા કામ કરે છે કે આંખનું કાજળ ગાલે ઘસ્યું.
ઓકે, કદાચ વાત એ લોકોને સમજાઈ હશે. જી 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 યોગેશભાઈ, યોગેશભાઈ, આ સમગ્ર જે ચર્ચા અત્યારે થઈ રહી છે, જે એકબીજા ઉપર આક્ષેપો કરી રહ્યા છે, શું કહેશો અત્યારે તમારું શું માનવું છે વાત?
હું પોતે એવું માનતો હતો કે આજે હું ઇલેક્શનને માટેની ડિબેટમાં આવ્યો છું, પણ એને બદલે કંઈક સમાજ સુધારણાની વાત થઈ અને મને પણ નવું બ્રહ્મજ્ઞાન થયું કે શિક્ષણ મોંઘું થાય એટલે કુટુંબ નિયોજન થાય. પણ ખરેખર પરિસ્થિતિ, અને હું જુદી જુદી શાળાઓમાં ટ્રસ્ટી છું,
ફરી કદાચ તમારી પાસે આવવું પડશે. જી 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 યોગેશ.
હું જુદી જુદી શાળાઓમાં ટ્રસ્ટી છું, એટલે મને ખબર છે કે સરકારી શાળામાં વિદ્યાર્થીઓ જવા માગતા નથી, મુશ્કેલી હોવા છતાં પણ એ લોકો અત્યારે પ્રાઇવેટ સ્કૂલોમાં જઈ રહ્યા છે, કારણ કે પોતાના બાળકનો વિકાસ થાય અને ખૂબ સારી જગ્યાએ નોકરી કરી શકે એના માટે મોંઘી ફી ભરીને પણ પોસાય નહીં તેમ છતાંય જતા હોય છે. અને એટલા માટે કદાચ આ કુટુંબ નિયોજનની વાત તો કોંગ્રેસના જમાનાથી થતી આવી છે, એ કોઈ આજે નવી વાત નથી. અને લોકો હવે થોડું સમજતા થયા છે. શિક્ષણની વાત જુદી છે, પણ સામાજિક રીતે સમજતા થયા છે. અને મારી પાસે બેને બદલે 4 બાળકો હોય તો 4 બાળકોને મારે ફી આપવી પડશે, એમને ખવડાવવું પડશે, એમને કપડાં આપવા પડશે. એટલે આ વાત સામાન્ય રીતે હવે લોકો સ્વીકારતા થયા છે, એને શિક્ષણ સાથે કોઈ લેવા દેવા નથી. પણ મારો પ્રશ્ન અત્યારે એ છે કે બેને વાત કરી કે સ્ત્રી નારી સંરક્ષણ માટે બધું ખૂબ કામ થયું છે, તો મને લાગે છે કે આજના અખબારો જે છે ને એ બધી ખોટી ખબરો છાપી રહ્યા છે. અહીંયા રેપ થયું, અહીંયા સુરતમાં આ રીતે થયું, હું તો માત્ર ગુજરાતની વાત કરું છું. અને આ બધા સમાચારો ગુજરાતના અખબારો ચાળી ચાળીને આપે છે, તેમ છતાં આંખે ઉડીને આવે છે. એટલે નારી સંરક્ષણની વાત જે છે એ એટલી બધી કાબિલ નીવડી નથી. અને પહેલાં અમારા અમદાવાદમાં અને ગુજરાતમાં મોડી રાત્રે 2 વાગે સ્કૂટર ઉપર જતી બે બહેનો જોવા મળતી હતી, એ હવે નથી મળતી. એટલે ધીમે ધીમે આ સંરક્ષણ ઓછું થઈ રહ્યું છે અને દિન દાડે અત્યારે જે બનાવો બની રહ્યા છે એ ચિંતાજનક છે.
જી યોગેશભાઈ, આપની પાસે ફરી આવું, પણ આપણે જ્યારે નારીની વાત કરી છે ને ત્યારે હું ઋત્વીબેનને પણ એક સવાલ પૂછી લઉં.
મારે વાત કરવી છે,
ઋત્વીજી, શું કહેશો? નારી સંરક્ષણને લઈને અહીંયા ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. યોગેશભાઈ હમણાં કહ્યું કે આપણે પણ પહેલા કહેતા જ્યારે કે ગુજરાતમાં ઇલેક્શન હોય ત્યારે આપણે કહીએ કે આજે રાત્રે 2 વાગે પણ બહાર નીકળી શકીએ છીએ સુરક્ષિત. શું આપને લાગે છે કે હવે આ વાત બદલાઈ ગઈ છે?
જુઓ બેન, એ વાતમાં હું વિશ્વના ઘણા દેશો ફરેલી છું, ભારતભરમાં પણ ફરેલી છું. સ્પષ્ટપણે છે કે ગુજરાતમાં સ્ત્રીઓનું સુરક્ષા પ્રમાણમાં વધારે છે, કારણ કે દારૂબંધી છે ને એનો એમાં બહુ મોટો ફાળો છે. પણ એ હું નહીં કહી શકું કે સંપૂર્ણપણે સુરક્ષિત છે. ગુજરાતમાં પણ કિસ્સાઓ આવે છે, ક્યાંક ને ક્યાંક રિપોર્ટિંગ નથી થતા, ક્યાંક ને ક્યાંક એના એ આ બધા મુદ્દાઓ છે ને બેન, આજે ફરીથી જે ચર્ચાઓ થઈ રહી છે, જે વાતો થઈ રહી છે, ચૂંટણીના દિવસનો, મતદાનના દિવસની ચર્ચાઓ કરવાની છે અને આપણે એ ક્યાંક ચૂકી અને બે પાર્ટીઓ ફરીથી પોતાની વાતો કરી રહ્યા છે. એટલે મતદાનની, એટલે સર મતદાનની વાત છે.
દારૂબંધીની વાત કેટલી સાચી છે એ જોવાનું છે.
એટલે બેન ફરીથી 4 લાઈનમાં ખાલી મારી છેલ્લી વાત કરીશ કે મતદાન કરો. હજુ સુધી મતદાનના આંકડા ક્યાંક ને ક્યાંક ઓછા પડી રહ્યા છે. નીકળો ઘરની બહાર, એક દિવસ તડકો સહન કરવાનો છે. આજે તમે પ્રજા નહીં, તમે આજના રાજા છો.
બહાર નીકળો, મતદાન કરો, જ્ઞાતિ જાતિ આધારિત, સંપ્રદાય આધારિત મતદાન ના કરશો. અને ખાસ સૌથી મહત્વની વાત કે જે પણ ઉમેદવારને મત આપો, તમને જે પણ થોડો વધારે સારો લાગતો હોય, નોટાનું બટન ના દબાવતા, કારણ કે સંવિધાને આપણને હજુ રાઇટ ટુ રિજેક્ટ આપ્યો છે પણ રાઇટ ટુ રિકોલ આપ્યો નથી. એટલે નોટાનું બટન દબાવશો તો તમારો મત સંપૂર્ણપણે વેડફાશે. એના કરતાં જે પણ ઉમેદવાર તમને થોડો વધારે સારો લાગે ને એને જાઓ, બહાર નીકળો અને મત આપો. જી બેન,
પણ ક્યાંક જનતાને એવું છે ને કે જ્યારે પક્ષ પર પણ ભરોસો ના હોય અને વિપક્ષ પણ પ્રશ્ન મુદ્દો ના ઉઠાવતો હોય ત્યારે એ મજબૂર થાય છે ક્યાંક ને ક્યાંક નોટા પર.
થોડા થોડા ઓછા સારાને મત આપી શકાય.
જી જી બિલકુલ. જી યોગેશજી.
અત્યારે આપણે હમણાં જ વાત થઈ એ પ્રમાણે કોઈ પણ ઉમેદવાર ઊભો હોય એની ક્ષમતા જોવાને બદલે માત્ર મોદી સાહેબને વોટ આપો. અને મોદી સાહેબ પોતે જાહેર સભાઓમાં કહેતા હોય છે કે તમે એક્સને મત આપો છો એટલે લોકશાહી માટે કેટલી તંદુરસ્ત છે એની ઉપર મનોમંથન થવું જોઈએ. કોઈ એક વ્યક્તિનું સામ્રાજ્ય ચાલે આવી રીતે કોંગ્રેસમાં પણ એમ કહેવામાં આવે છે કે અમારા રાહુલજી આમ કર્યું આમ કર્યું, એના બદલે અમે સારા કામ કરીશું એ વાત કરવાની વાત કરો અને જે ઉમેદવાર ઊભા રાખો એવા સક્ષમ ઊભા રાખો કે અમારા પ્રશ્નો લોકસભામાં જઈને રજૂ કરે અને અમારી જે મુશ્કેલીઓ છે એને સમજી અને દેશનું રાજ ચલાવે અને કલ્યાણ રાજ્ય થાય એવી અમારી અપેક્ષા છે.
જી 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 બિલકુલ. રાજેશભાઈ, શું કહેશો અંતે, આપનું પણ શું માનવું છે? ઉમેદવાર પર વાત આવે છે, ભાજપ અને કોંગ્રેસ બંને ખાસ ઉમેદવારો વિશે કેટલું ધ્યાન રાખ્યું છે અને જનતા પોતે આ બધું જ જોઈને કે કેવી રીતે મત કરશે?
ના, એટલે બેનની એ વાત સાથે તો આપણે સહમત થવું પડે, કારણ કે તમને જે ડિલિવર કરવાનો છે તો તમારો સંસદ સભ્ય કરવાનો છે કે તમારો ધારાસભ્ય કરવાનો છે, અને તમારા વિસ્તારના જે કામ છે એના માટે તમારે એમનો દરવાજો ખટખટાવવાનો છે. ત્યારે તમારે ઉમેદવાર ચોક્કસ જોવા જોઈએ, ઉમેદવારનો બાયોડેટા. હવે તો ઇલેક્શન કમિશન છે, વેબસાઇટ ઉપર બધું જ મૂકે છે, એના ક્રિમિનલ રેકોર્ડ્સ મૂકે છે, અને સંપત્તિ વિશે મૂકે છે. સંસદ સભ્ય દાખલા તરીકે રહી ચૂક્યા હોય તો એમણે કેટલી હાજરી આપી, કેટલી ચર્ચાઓમાં એમણે ભાગ લીધો, એમનું જે બજેટ હતું એ બજેટની અંદરથી કેટલા બજેટનો ઉપયોગ થયો, કેટલું બજેટ પડ્યું રહ્યું, આ બધું જ હોય છે. એટલે તમે ઉમેદવારનું ઓડિટ કરી શકો છો, એના પરફોર્મન્સના આધાર ઉપર તમે વોટ કરો, એ કોઈપણ પક્ષનો હોય, પણ ઉમેદવારના આધાર ઉપર જે દિવસે વોટિંગ થતું થશે ત્યારે આ જાતિ આધારિત વોટિંગ પણ બંધ થશે અને પક્ષ આધારિત વોટિંગ પણ બંધ થશે.
જી બિલકુલ, અને જેની ખૂબ જ જરૂરિયાત છે. સર, શું કહેશો આપ?
મને એવું લાગે છે કે વોટિંગ કરવું એટલું જરૂરી અગત્યનું છે, અને કોને વોટ આપો, નોટાને આપો કે ગમે તેને આપો, ઉમેદવારને આપો કે કોઈને પણ મત આપો, પણ મત આપવા જવું જરૂરી છે. એટલે બાકી તો બધું જે જ્ઞાન છે અત્યારે બી હમણાં પણ તમે જોયું કે તલમાં કોદરા ભળ્યા કે પછી જે કાંકનું કાજળ ગાલે ઘસ્યું, એ બધું આપણે વર્ષોથી ટીવી ઉપર જોતા આવ્યા છીએ અને જોતા રહીશું. અને મજા જ આની છે કે ચલો મુદ્દા સાથે વાત તો કરી. એટલે અમારા જેવા બ્લોગરોને એવું જોઈએ કે મુદ્દો છેડાય ને પછી આગળ એની રીતે રમતું થઈ જશે. એટલે નાળિયેર રમતું થયું છે તો આગળ જઈને ક્યાંક નાળિયેરી ઉગશે. એટલે એવી આશા સાથે અત્યારે હું એમ કહું છું કે મતદાન કરજો, નોટા કોઈ પણ ઉમેદવાર આ છે તે છે, પણ જે દિવસે ભારતની અંદર 100% મતદાન થશે કે 99% મતદાન થશે ત્યારે આપણે લોકતંત્રનો સોનાનો સૂરજ ઉગેલો ભાળીશું.
અને એના માટે આપણે બહાર નીકળવું રહ્યું. ગરમી બરમી તો ઠીક છે, આપણે એનાથી ટેવાયેલા છીએ.
જી, જેની માટે મહેનત તો બંને જ કરવી પડશે. શું કહેશો રાજેશભાઈ?
ચોક્કસ મતદાન, અને આજે તો છેલ્લો લગભગ આ છેલ્લી તમારી મારી વાત છે, એટલે મતદાન ચોક્કસ કરજો. મતદાન ન્યાય માટે, મતદાન દેશની લોકશાહી માટે, મતદાન બેરોજગારીના વિરોધમાં, મતદાન મોંઘવારીના વિરોધમાં, મતદાન તમારા અધિકાર માટે, અને મતદાનથી તમે સારી સત્તા અને કોંગ્રેસ પક્ષને મત આપજો.
જી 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 નીલમજી.
જી, રાષ્ટ્રના હિત માટે ચોક્કસથી મતદાન કરીએ અને કરાવીએ.
જી, તો અત્યારે ખાસ કરીને તમામ જે આપણી સાથે લોકો જોડાયા, શૈશવભાઈ, રાજેશભાઈ, અનિલમજી, યોગેશજી, રાજેશજી, ઋત્વિજી, આપ સૌનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં જોડાવા બદલ. અને આપને પણ વારંવાર એ જ કહેતા રહીશું કે જે તમામ મુદ્દાઓ અને જે પ્રશ્નો આપ સાંભળી રહ્યા છો, જે ચર્ચા આપ સાંભળી રહ્યા છો, એમાંથી પણ આપને જે કંઈ પણ લાગતું હોય, આપને પણ આ વિચાર આવતો હોય કે ના, આ બધી જ બાબતો સાંભળીને મને મારા આ ઉમેદવારને મત આપવો છે, પછી ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય, બહાર નીકળો, માત્ર તમારા ઉમેદવારને જુઓ અને સાથે જ એ જુઓ કે એ આપની સાથે કેટલી વાર જનસંપર્ક કરે છે, આપને કેટલી વાર સાંભળે છે, અને એ જ ઉમેદવારને મત આપો. બસ આ જ gujaratnews થકી આપને અપીલ કરીશું. અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું, રજા આપશો. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.